નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વી એક્સેલન્ટ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે જનરલ નોલેજના કેટલાક પ્રશ્નો અને તેના જવાબની ચર્ચા કરીશું. પ્રશ્ન એક, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગાનું સૂત્ર કોણે આપ્યું હતું? તો જવાબ આવશે સુભાષચંદ્ર બોઝ. બે, ગાંધીજીએ અમદાવાદના સાબરમતી આશ્રમથી કઈ યાત્રાની શરૂઆત કરી હતી? તો જવાબ આવશે દાંડી યાત્રા. ત્રણ, આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે રવિ વર્માને. પાંચ, હિમાલયના પહાડી પ્રદેશોમાં કઈ ચિત્રશૈલી જોવા મળે છે? તો કંગડા. છ, રવિશંકર રાવળ કયા નામના માસિકનો પ્રારંભ કર્યો હતો? તો કુમારની. અને છેલ્લું છે છ, મિત્રમેલા નામની સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? તો વીર સાવરકરે. Thank you for watching.